નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. પચીસ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો બાણું, ઘઉં ટુકડા પાંચસો છત્રીસથી ઊંચા ઊંચા છસો ચોત્રીસ, કપાસ નવસો એકતાલીસથી ઊંચા ઊંચા સોળસો છોતેર, મગફળી ઝીણી સાતસો અગિયારથી ઊંચા ઊંચા એક હજાર છન્નું, મગફળી જાડી સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા બારસો છ, સિંગદાણા જાડા અગિયારસો એકોતેરથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, સિંગ ફાડિયા આઠસો પચાસથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, એરંડા આઠસો એકથી ઊંચા ઊંચા તેરસો એક, જીરું બે હજારથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો એક્યાસી, ઈસબગુલ અગિયારસો એકતાલીસથી ઊંચા ઊંચા પંદરસો એકસઠ, કલંજી એક હજારથી ઊંચા ઊંચા ચાર હજાર એક્યાસી, ધાણા નવસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એક, ધાણી એક હજાર એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકવીસ, લસણ સૂકું પાંચસો એકથી ઊંચા ઊંચા નવસો એકાણું, ડુંગળી લાલ એકસો એકથી ઊંચા ઊંચા બસો છાસઠ, ડુંગળી સફેદ એકસો એકાવનથી ઊંચા ઊંચા એકસો એકોતેર, બાજરો બસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો ને અગિયાર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો અગિયાર, મકઈ ચારસો એકત્રીસથી ઊંચા ઊંચા ચારસો એકત્રીસ, મગ બારસોથી ઊંચા ઊંચા સોળસો એકાવન, ચણા એક હજાર છવ્વીસથી ઊંચા ઊંચા બારસો અગિયાર, વાલ છસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર અગિયાર, અડદ એક હજાર એકતાલીસથી ઊંચા ઊંચા ચૌદસો ને એકાવન, ચોળા આઠસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો ને એકાણું.